ઉમરગામના ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે સરપંચોની મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે ધારાસભ્ય રમણ પાટકરે વિકાસ રથને પ્રસ્થાન કરાવ્યું હતું. ધારાસભ્યએ આ પ્રસંગે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિકાસલક્ષી યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે યુવાનો માટેની ધિરાણ યોજનાઓ, મહિલાઓ ઉત્કર્ષ માટેની નાણાકીય સહાય, ખેડૂતો માટેની ધિરાણ યોજનાઓ તેમજ મૂળભૂત સુવિધાઓ અને આવાસ પૂરા પાડવા માટે સરકારે કરોડો રૂપિયાની ફાળવણીનો ઉલ્લેખ કર્યો હતો. વહીવટીના પારદર્શિતા લાવવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સહાયની રકમ સીધી લાભાર્થીઓના ખાતામાં ડીબીટી જમા થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, તેની પણ જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મામલતદાર, ધોળીપાડા ગ્રામ પંચાયતના સરપંચ, સરપંચ સંઘના પ્રમુખ સહિત વિવિધ ગામના સરપંચો અને તલાટી કમ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોના ઉદ્બોધન બાદ ધારાસભ્ય રમણ પાટકરે વિકાસ રથને લીલી ઝંડી આપી ગ્રામ્ય વિસ્તારમાં યોજનાઓના પ્રચાર પ્રસાર કરવા માટે રવાના કર્યો હતો.
મારું નામ કાંતિલાલ મોહનભાઈ પટેલ. દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશમાં 10,000 એફપીઓ જે બનાવી છે, તેમાં આપણા ઉમરગામ અને વાપી તાલુકાની બે મળીને આ એફપીઓ બનાવી આપી છે. ખેડૂતોના હિતમાં છે, ખેડૂતોના રક્ષણ અને લોકોને જાનમાલ અને તંદુરસ્ત અને નિરોગી રહી આ હેતુથી આ એસપીએનએફ એટલે કે પ્યોર પ્રાકૃતિક રીતે ખેતી કરવાનું આ એફપીઓનો ઉદ્દેશ છે. આ કંપની દ્વારા અત્યારે અહીંયા ટેબલ પર જે દેખાય છે એ જીવામૃત છે, ઘન જીવામૃત છે અને આ ઘન જીવામૃત અને ઘન જીવામૃતનો ઉપયોગ કરો તમે ખેતીની અંદર કોઈ પણ જાતનું ખાતર બીજું જોઈએ નહીં, આટલું જ તમે નાખો ખેતરમાં તો પણ તમારી ઉપજ ડબલ થાય.